પ્રથમ, 2 ડિસેમ્બર 2025, વ્રત તારીખ અને મુહૂર્ત. 2025માં માર્ગશીર્ષ મહિનામાં શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ 2 ડિસેમ્બર, મંગળવાર, ટ્યુસડે ને પરિણમિત છે. એટલે કે 2 ડિસેમ્બર 2025ને Bhom Pradosh થશે. તિથિનું શરૂ દવો સવારે 3:57 વાગ્યાથી. તિથિનું અંત 3 ડિસેમ્બર 2025 બપોરે 12:25 વાગ્યે. પૂજા પ્રદોષકાલ અનિવૃત્ત સમયમાં વ્રત પૂજન માટે શુભ મુહૂર્ત શામ સવારે 5:24થી રાત્રિના સવારે 8:07. આ સમયગાળો સાધક તરીકે માનવામાં આવે છે. આ Pradosh 2 ડિસેમ્બરની સાંજ ગોધૂળી બાદ સૂર્યાસ્ત પછી માંગ કરવામાં આવે તે ઓછું યોગ્ય છે. આ રીતે 2 ડિસેમ્બર 2025નો Bhom Pradosh દિવસ સંપૂર્ણપણે નિર્ધારિત છે. Pradosh વ્રત મહિમા, મહત્વ અને ધાર્મિક માન્યતા. Pradosh વ્રત સમયે વ્રતધારક પરમ ભક્તિ સાથે શિવ અને પાર્વતીજીની પૂજા અર્ચના કરે છે. માન્યતા છે કે Bhom Pradosh ટ્યુસડે વત્તા ઉપર આશાઓ, ઈચ્છાઓ, માનસિક અને શારીરિક સમસ્યાઓથી મુક્તિ મળે છે. તેવા લોકો માટે ખાસ લાભદાયક માનવામાં આવે છે જેમને દેવું, આરોગ્ય, પારિવારિક સમસ્યાઓ, માનસિક દુઃખ પીડા હોય છે. જો કોઈ વ્યક્તિનું હનુમાન દોષ કે મંગલદોષ હોય તો આ દિવસે વ્રત રાખવાથી શાંતિ, સુખ, સમૃદ્ધિ, ખાતર દોષ નિવારણ જેવી શુભ ફળોની આશા છે. અહીં સુધી કે પ્રદોષકાળ દરમિયાન ભક્તિપૂર્વક મંત્ર જાપ, આરતી, ભોગ પ્રસાદ, ફળ મીઠાઈ, દાન દક્ષિણાદિના આયોજન દ્વારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ, શ્રમનું વિઘ્ન વિમુક્તિ, આત્મિક સંતોષ મળી શકે એવી ધારણા છે. વ્રત પૂર્વવિધિ, પૂજા, વ્રતવિધિ કે જ્ઞાન. વ્રત ધારણા મુજબ Bhom Pradosh વ્રત માટે આવા પગલાંનું પાલન કરવું શુભ થાય છે. 1. સવાર વહેલું ઉઠી સ્વચ્છ ટાની, સ્નાન, શુદ્ધ કપડાં પહેરો, ઘરની પૂજા જગ્યા સ્વચ્છ કરો. 2. પૂજા માટે શિવલિંગ અથવા શિવ પરિવારની પ્રતિમા, ચિત્ર સ્થાપો. ગંગાજલ, વેલપત્ર, બેલપત્ર, ફૂલો, મહુડી, ઘીનો દીવો, ફળ મીઠાઈ, અક્ષત ઇત્યાદિ સામગ્રી પૂર્વ તૈયારીમાં રાખો. 3. સૂર્યાસ્ત અથવા ગોધૂળી સમયે પ્રદોષકાલ પૂજા પર અર્થ તથા અભિષેક, જો શક્ય હોય, અથવા ઓછામાં ઓછું ઘીનો દીવો, ધૂપદીપ, ફૂલો, ફળ પ્રસાદ અર્પણ કરો. 4. મંત્ર જાપ તથા આરતી. મુખ્ય મંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય અને જો શક્ય હોય તો મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્રાયંબકમ યાજમહે 108 વખત જાપ કરવો શુભ માનાય છે. 5. પૂજન બાદ ભોગ પ્રસાદ શાકાહારી, સાધુ પ્રકારનું IRT ત્યાગ અને દાન દક્ષિણાદિ પણ કરવી. જો વ્રત રાખી ન શકાય તો ઓછામાં ઓછું સત્વિક ભોજન લેવું. 6. વ્રતકથા, Pradosh Vrat katha. ઇવનિંગ ટાઈમ, પૂજા, ભક્તિ પછી Pradosh વ્રત કથા વાંચવી, શ્રવણ કરવી, જે વ્રત પૂર્ણતાનું અવિભાજ્ય અંગ માનવામાં આવે છે. સંખ્યાત્મક રીતે વ્રતકથા, ચરિત્ર, કથા, મહિમા. ભૌમ પ્રદોષની વ્રતકથા, Pradosh Vrat katha પુરાણિક કે લોકગાથાઓ પર આધારિત હોય છે. આ વાર્તાઓમાં સામાન્ય રીતે દર્શાવાયું છે કે જેટલો પણ પાપી વ્યક્તિ હોય, જો પૂજાપાઠ, વ્રત એન્ડ શ્રદ્ધા આ સાથે Pradosh વ્રત કરે, તો ભગવાન શિવ તરફથી દોષ ઓફ પાપ નિષ્ઠાર, જીવનમાં શાંતિ સમૃદ્ધિ મળે છે. કેટલાક કથાઓમાં દેવી દેવતાઓની કૃપાથી દેવું મુક્તિ, આરોગ્ય લાભ, સંતાન લાભ, આત્મિક શાંતિ, જીવનમાં સુખ સમૃદ્ધિ, સમસ્ત દુઃખ દૂર થાય છે. વિશેષ કરીને ટ્યુસડેને ભૌમ મંગલ ગૃહ તરીકે ગણવામાં આવે છે. તેથી Pradosh જો ટ્યુસડેને આવે તો માસ મંગલ સાથે જોડાયેલ દોષ, કષ્ટ, જાતક દોષ, માનસિક, શારીરિક સમસ્યાઓ નિવારવા માટે ખાસ માનો જાય છે. જો તમે માગો તો હું નીચે એક વિશદ વ્રતકથા Bhom Pradosh ગુજરાતી ભાષામાં આપી શકું, જેથી વ્રત વખતે વાંચી અથવા વાંચાવી શકાય. Bhom Pradosh વ્રત વિશેષ ફાયદા અને શ્રદ્ધા. મન, મશક અને આત્મા માટે શાંતિ અને સમાધાન મેળવવામાં સહાય. દેવું, ઋણ, માનસિક ચિંતા, મંગલદોષ, હનુમાનદોષ જેવા દોષોમાં રાહત. ઘર, સંસાર, શાંતિ, સુખ, સદસંબંધ માટે શુભ. વ્રત, પૂજા, દાન દક્ષિણાદિ દ્વારા પાપાશમાં મુક્તિ, શુભ કાર્ય, સમૃદ્ધિ માટે લાભ. જરૂર હોય તો લગ્ન, જીવનસાથી, આરોગ્ય, નોકરી, વ્યવસાય, નાણાકીય સંકટ, માનસિક અસ્થાયીરતા જેવા વિઘ્નોની દૂંધી રાહ માટે આશા.